છોટાઉદેપુર જિલ્લાના છ એ છ તાલુકામાં કમોસમી વરસાદથી ભારે નુકસાન થયું હતું અને સરકારે રાહત પેકેજ કર્યું છે ત્યારે જાહેર કર્યું છે, ત્યારે ખેડૂતો સાથે વાત કરીશું, તેઓની શું માંગ છે અને ખેડૂતોને આ રાહત પેકેજથી શું ફાયદો થશે અને શું નુકસાન થશે. હાલ તો ખેડૂતો અલગ અલગ માંગણીઓ કરી રહ્યા છે. આપણી સાથે જે ખેડૂત આગેવાન છે ટીનાભાઈ, તેમની સાથે વાત કરીશું. ટીનાભાઈ, આ રાહત પેકેજથી શું ફાયદો થયો ખેડૂતોને અને શું નુકસાન થશે?
સરકારે જે કમોસમી વરસાદને લઈને જે રાહત પેકેજ જાહેર કર્યું છે એ દરેક ખેડૂતને પર હેક્ટરે જ્યારે આશરે બાવીસ હજાર રૂપિયા જેવા મળે છે, તો અમને બહુ ઓછા પૈસા છે અને બહુ નુકસાનકારક છે. અને જે બે હેક્ટરની મર્યાદા છે એની જગ્યાએ વધારે મોટા જે ખેડૂતો છે એમને પણ મોટું મોટું નુકસાન થવાનું છે. બીજું એ છે કે અત્યારે નવી ખેતીની તૈયારી થઈ રહી છે, શિયાળાની મોસમ છે, તો કપાસ ફેલ ગયો છે, મગફળી ફેલ ગઈ છે, સોયાબીન ફેલ ગયા છે, અડદ જેવા પાકો વગેરે જે પાકો ખેડૂતો વાવે છે, તમામ પાકને જે પાક કરે છે બધા પાક ખેડૂતોને સમાનતામાં આનો લાભ મળે અને સીધી લીટીમાં સીધા એમના ખાતામાં પૈસા જમા થઈ જાય અને ટૂંક સમયમાં જ પૈસા જમા થાય અને તાત્કાલિક ધોરણે મળે એવી અમે ખેડૂતો દ્વારા, છોટાઉદેપુર જિલ્લાના તમામ ખેડૂતો દ્વારા માંગ કરીએ છીએ. અને હવે પછી જે પણ વિલંબ કરશે, કદાચ મોડું કરશે, તો ખેડૂતોને જે પાછળથી આગળ પણ પહેલાં પણ તલનું જ્યારે ખેતી હતી ત્યારે ઘણા ખરા ખેડૂતોને પાકના વીમા, પાક રાહતના પેકેજનો જે લાભ છે નથી મળ્યો, તો વિલંબ કરશે તો ખેડૂતોનો વિશ્વાસ ઉઠી જશે અને લાભ નહીં મળે એવી પણ આ બધાના મનમાં શંકાઓ થઈ રહી છે. તો અમે સરકાર સાથે અપેક્ષા કરીએ છીએ કે આ આ રાહત પેકેજને તાત્કાલિક ધોરણે એમના ખાતામાં જમા કરે.
આપણી સાથે અશ્વિનભાઈ છે, તેઓ વર્ષોથી ખેતી કરે છે, યુવા ખેડૂત છે. અશ્વિનભાઈ, તમે સરકાર પાસે શું આશા રાખી રહ્યા છો અને તલની ખેતીમાં જે નુકસાનીનું વળતર નથી મળ્યું ઉનાળામાં, એવી પરિસ્થિતિ આ વખત નિર્માણ થશે ખરી?
હા, જે ગયા ટર્મમાં ગયાની ઉનાળાની વાત કરીએ તો એમાં તલ હતા, મગ હતા, બાટું હતું, ઘણું બધું જે નુકસાન છે એ ખેડૂતોને એમાં નુકસાન થયું. અને ખેડૂત ખેતી પર જ નિર્ભર હોય છે અને એ જ એની જીવાદોરી અને એમાં જ જે ઇન્કમ મેળવતા હોય છે. તો જે જે ગયા ઉનાળાની જે ખેતી હતી એમાં ખેડૂત પોતે દેવેદાર બની ગયો, દેવું કરી લોન લઈ અને પોતાના જે ઘરેણાં હતા એ મૂકીને પણ ખેતી કરી. ત્યારબાદ ચોમાસામાં ફરી પાછા નવી ખેતીની તૈયારીમાં બી એ એમણે જે લોન હોય કે પછી ઘરેણાં મૂકી અને ખેતી તૈયાર કરી. ત્યારે ખરી ફરી પાછો જ્યારે માલ લેવાની તૈયારી આવી, ખેડૂતની આવકની તૈયારી થઈ, ત્યારે ફરી આ કમોસમી વરસાદને કારણે જે નુકસાન થયું છે એમાં સરકારે જે જાહેર કર્યું છે એ વહેલી તકે એમના ખાતામાં મળે.